હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે વિદ્યા સહાયક ભરતી વર્ષ 2024 TET-2 માટે ભાષાના વિષય તરીકે સંસ્કૃત વિષયનું આજે આપણે Merit Analysis જોવાના છીએ કે ભાઈ આપણી જે સામાન્ય ભરતી છે, જે કચ્છ સિવાયની, એ સંસ્કૃત વિષયની ભરતીમાં આપણો અંત સુધીમાં કેટલું મેરીટ રહી શકે તે માટેનું Merit Analysis બનાવેલ છે અને પરફેક્ટ એવું બનાવેલ છે, બરાબર. આપણે 9થી 12માં સંસ્કૃત વિષયના કુલ જગ્યાઓને ધ્યાનમાં લઈને, બરાબર, ક્રમિક ભરતીઓને ધ્યાનમાં લઈને, બરાબર, ઘણા બધા મુદ્દાઓને ધ્યાનમાં લઈને આ મેરીટ બનાવેલું છે. તો મિત્રો, વાત કરીએ કે વિષય સંસ્કૃત છે અને કુલ જગ્યાઓ એની 393 છે, બરાબર. અને હવે જોઈએ આપણે કેટેગરી વાઇઝ અને કેટલી જગ્યાઓ છે અને ક્યાં સુધી મેરીટ અટકવાની શક્યતા રહેલી છે. તો મિત્રો, વાત કરીએ કે ઓપન કેટેગરી માટે જગ્યાઓ કુલ 171 છે અને એનો ભરતીના અંત સુધીમાં મેરીટ 67.6591 સુધી રહી શકે તેની પૂરેપૂરી શક્યતા છે, બરાબર. અને જનરલ ક્રમ 423 જેનો છે અને બરાબર, એ ઉમેદવારો નિશ્ચિત રહે પોતાને ઓપન કેટેગરીમાં મળવાના ચાન્સ ખૂબ જ વધારે છે, બરાબર. હવે મિત્રો, વાત કરીએ કે એસસી કેટેગરીના ઉમેદવારોની, તો કે એસસી કેટેગરીની કુલ જગ્યાઓ 21 છે, બરાબર. અને ભરતીના અંત સુધીનું એનું મેરીટ 67.2938 રહી શકે તેમ છે. અને જે મિત્રોનો જનરલ ક્રમ 518 છે એસસી કેટેગરીના ઉમેદવારોનો, આના અંદર જેનો ઉમેદવાર છે, બરાબર, જનરલ ક્રમની અંદર, એ મિત્રો પૂરેપૂરો શક્યતાઓ છે કે એની સામાન્ય ભરતીમાં વારો આવી જવાનો છે, બરાબર. હવે મિત્રો, વાત કરીએ એસટી કેટેગરીની. એસટી કેટેગરીની કુલ 84 જગ્યાઓ છે. મિત્રો, એસટી કેટેગરીની જગ્યાઓ ખૂબ જ વધારે હોય છે અને એની સામે એના ઉમેદવાર કેવા હોય છે? તો કે ખૂબ જ ઓછા હોય છે, બરાબર. એટલે મેરીટ પણ કેવું હોય છે? તો કે ઘણું બધું ડાઉન રહે છે. તો અહીંયા એસટી કેટેગરી માટે સંસ્કૃત વિષયમાં 64.0681 આટલું મેરીટ રહી શકે તેમ છે. અને 1370 જેટલા જનરલ ક્રમ ધરાવતા હોય, બરાબર, એ બધા જ એસટી કેટેગરીના ઉમેદવારો એની અંદર જે આવતા હોય એ બધા જ ઉમેદવારોને પૂરેપૂરી શક્યતાઓ છે કે આમાં ભરતીમાં ચાન્સ લાગી જશે, બરાબર. મિત્રો, હવે વાત કરીએ ઓબીસી કેટેગરીની. ઓબીસી કેટેગરીની કુલ જગ્યાઓ 77 છે અને મિત્રો એનું ભરતીમાં અંત સુધીમાં 67.2241 જેટલું મેરીટ રહી શકે તેમ છે. અને જનરલ ક્રમ 539, બરાબર, એટલે કે આ 539 થી અંદર જેટલા મિત્રોનો જનરલ ક્રમ ઓબીસી કેટેગરીમાં જેનો હોય એ પૂરેપૂરી શક્યતા છે એ મિત્રોને આ ભરતીમાં ચાન્સ લાગી જવાનો છે, બરાબર? હવે વાત કરીએ મિત્રો આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીની. ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યા છે 40 અને ભરતીના અંત સુધીમાં એનું મેરિટ 67.1811 સુધી રહી શકે તેમ છે, બરાબર? અને 549 જનરલ ક્રમ છે, બરાબર? આ મેરિટ લિસ્ટમાં આ જેનો જનરલ ક્રમ 549ની અંદર રહેશે એ બધા જ પોતે નિશ્ચિંત રહે, પોતાનો સામાન્ય ભરતીમાં વારો આવી જવાની પૂરેપૂરી શક્યતાઓ છે, બરાબર? હવે મિત્રો આ મેરિટ આપણે ખૂબ જ સારું એવું એનાલિસિસ કરીને બનાવેલું છે અને એમાં ઘણા બધા મુદ્દાઓને ધ્યાનમાં લેવામાં આવેલ છે અને એમાંથી મેં અહીંયા થોડાક મુદ્દાઓ મેં લખેલ છે. એમાં પહેલો મુદ્દો છે કે પહેલા ધોરણ 9 થી 12માં સંસ્કૃત વિષયની કુલ 428 જગ્યાઓ છે, બરાબર ને? 428 થોડી ગયું ઉપર અથવા તો 428 જગ્યાઓ છે. તો આ 428 જગ્યાઓમાં ઘણા બધા મિત્રો કોમન ઉમેદવાર તરીકે નીકળતા હોય છે, બરાબર? તો એના લીધે અહીંયા આપણે TET-2ની ભરતીમાં પણ એવો સારો એવો ઇફેક્ટ પડતો હોય છે, બરાબર? હવે એના પછી વાત કરીએ ક્રમિક ભરતી. મિત્રો ખબર છે કે ભાઈ 9 થી 12ની ક્રમિક ભરતી છે એટલે કોમન ઉમેદવાર નીકળવાના જ છે. એ સિવાય વાત કરીએ તો હવે TET-1ની 5000ની અને કચ્છ ભરતીની 2500 જગ્યાઓ કે જે આ ભરતી છે મિત્રો, બરાબર? આ ભરતીમાં ઘણા બધા એવા મિત્રો લાગી ગયા છે, કારણ કે આ ભરતીમાં ખૂબ જ એવું ઘણું બધું મેરિટ ડાઉન ગયું છે, બરોબર? એના લીધે મોસ્ટ ઓફ TET-1ની ભરતીમાં લાગી ગયા છે અને હવે એ મારા ખ્યાલ મુજબ આપણી જે TET-2ની ભરતી છે એમાં આવશે નહીં, કારણ કે TET-1માં બદલીની શક્યતાઓ ખૂબ જ વધારે છે TET-2ની સાપેક્ષે, બરાબર? એટલે TET-2માં આપણને તે નડશે નહીં અને આપણું મેરિટ થોડું એવું એના લીધે ડાઉન જઈ શકે છે, બરાબર? અને પછી વાત કરીએ કે વર્ષ 2011 થી 2023 સુધીના TET-2 pass ઉમેદવારો, કેટલાક મિત્રો એવા પણ હોય છે કે જેને ખાલી ફોર્મ ભરી નાખ્યા હોય અને ડીવી કરાવી નાખ્યું હોય, બરાબર? એના લીધે મેરિટ લિસ્ટમાં એનો સમાવેશ થઈ ગયો હોય, પણ એ જો પોતાનું વતન જ મેળવવા માંગતા હોય અને પછી આ ભરતીમાં એને પોતાનું વતન ન મળે તો એ ન લેતા હોય, બરાબર? તો એટલા માટે આમાં ખાલી ફોર્મ ભરેલા હોય પણ તે જગ્યામાં તે આવતા નથી, એટલે એ બધા ઉમેદવારોને લીધે પણ મેરિટ ડાઉન જશે, બરાબર? તો મિત્રો આ હતું આપણું સંસ્કૃત વિષયનું એનાલિસિસ. તમે ફરીથી એક વખત જોઈ શકો છો અહીંયા મિત્રો. તો અહીંયા સુધી આપણે રાખીએ. હવે મળશો આપણે આ કચ્છ ભરતી માટેના આપણું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ કચ્છ ભરતી માટેનું આવી ગયું છે એનું એક Merit Analysis સાથે આપણે લઈને આવશો, જેમાં TET-2ની જે આપણી આ જગ્યાઓ છે એમાં પણ જોઈ લઈશું કે ભાઈ આપણે કેટલા કોમન ઉમેદવાર નીકળી શકે તેમ છે અને TET-2માં કચ્છમાં સંસ્કૃત વિષયમાં કેટલું મેરિટ ડાઉન જઈ શકે તેમ છે. તો મિત્રો જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.